rypy e learning hubની અંદર આપનું સ્વાગત છે. ચાલો તો હવે આપણે લાસ્ટ ટોપિક ટોપિકની અંદર આપણે વાત કરી હતી કે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી. હવે એને જ લગતો ટોપિક આપણે જોવાનું છે ઇલેક્ટ્રોન એફિનિટી. બહુ જ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. ઘણી વખત બોર્ડમાં પૂછાઈ ગયો છે. બોર્ડની અંદર તો ખાસ એટલું બધું નથી પૂછાયું, કારણ કે થોડોક ટોપિક આવ્યો, પણ જેડબલઈ નીટમાં બહુ બધી વખત પૂછાઈ ગયો છે. એટલા માટે એને નેગ્લેક્ટ કરી શકાય તેવો નથી ને એને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીને રિલેટેડ છે, એટલે બરાબર ધ્યાન આપજો દોસ્તો, કારણ કે એક્સ્ટ્રા છે. જેડબલઈ neet માટે કંઈક એક્સ્ટ્રા હોય તો આની અંદરથી મળ્યા છે તમને. ટેક્સ્ટ બુકની અંદર કરતાં જે ડિટેલમાં જે છે આમાં જોવાનું છે, અપવાદ જોવાના છે, એટલે બરાબર ધ્યાન આપજો. ઇલેક્ટ્રોન એફિનિટીની વાત કરવાની છે. ઇલેક્ટ્રોન એફિનિટી એટલે ઇલેક્ટ્રોન આકર્ષતા. ઇલેક્ટ્રોન આકર્ષતા હમણાં જ આપણે વાત કરી હતી. હમણાં જ આપણે થોડાક મિત્રોને જોયા હતા. કયા કયા હતા? ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન. ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન. હવે આની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્ય ડેલ્ટા ઈ જી એચના મૂલ્ય કેટલા હતા? આનું માઇનસ એકસો એકતાલીસ. આ બે લાઈન યાદ રહીને તો રાખજો, ફરજિયાત નથી કહેતો. ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન વાળી અને ઓ સલ્લુ સિલાંતે ટેમ્પોમ ગેમ બેસાડી, એ એ બે એના મૂલ્યો યાદ રાખજો. ફાઇનલ ફરજિયાત નથી કહેતો, પણ આ તો તમને સરળતા પડે એટલા માટે કહું, વારંવાર આવે છે એટલે. ઓકે, એકસો એકતાલીસની એમાં સમજવા માટે છે ખાલી. અને આનું માઇનસ ત્રણસો ને અઠ્યાવીસ, માઇનસ ત્રણસો ને ઓગણપચાસ ક્લોરિનનું, માઇનસ ત્રણસો ને અઠ્યાવીસ, પચીસ અને માઇનસ બસો ને પંચાણું, આટલા મૂલ્ય છે. એસ્ટેટિનનું એટલા માટે રેડિયો સક્રિય છે એટલે જરૂર નથી. હવે આ ઋણ મૂલ્ય છે. હવે આનું તમને ખબર છે, ઇલેક્ટ્રોન આકર્ષવાની તાકાત નીચેથી ઉપર જઈએ તેમ વધતી જાય છે, કારણ કે કદ નાનું નાનું થતું જાય. તો ઇલેક્ટ્રોન એફિનિટી એટલે ઇલેક્ટ્રોન આકર્ષતા. તો આકર્ષવાની તાકાત electron affinity, electron affinity E, electron affinity આવી રીતે કહેવામાં આવે. ઇલેક્ટ્રોન આકર્ષતા, ડેલ્ટા કાઢી નાખીએ તો ચાલે, એની કોઈ જરૂર નથી. ઓકે, ચાલો, તો ઇલેક્ટ્રોન એફિનિટી આની કેટલી હશે? ત્રણસો ને અઠ્યાવીસ, આની ત્રણસો ને ઓગણપચાસ, આની ત્રણસો ને પચીસ, આ ત્રણસો ને પચીસ છે અને આને બસો ને પંચાણું. તો આ જે છે માઇનસ એટલા માટે હતું, જ્યારે ઇલેક્ટ્રોન મેળવે ત્યારે ઉર્જા મુક્ત કરે છે આટલી, ખ્યાલ આવ્યો? તો હવે આ ઇલેક્ટ્રોન એફિનિટી એટલે ઇલેક્ટ્રોન આકર્ષવાની ક્ષમતા. આનું ખાલી આ મૂલ્ય બદલી નાખવાનું, આ ધન છે તો ઋણ ને ઋણ છે તો ધન, એટલું. એટલે ઇલેક્ટ્રોન આકર્ષવાની ક્ષમતા આની બસો પંચાણું, આની ત્રણસો પચીસ, બસો, ત્રણસો ને ઓગણપચાસ વધતી જાય વધતી જાય, પણ આની પાછી થોડી ઘટી ગઈ ઇલેક્ટ્રોન આકર્ષવાની ક્ષમતા, ઇલેક્ટ્રોન એફિનિટી થોડી ઘટી ગઈ. કેમ કે આની અંદર ઇલેક્ટ્રોન જે છે ને એ ટુપીમાં દાખલ થતો હતો, અહીંયા ટુપીમાં કદ નાનું હતું ને આમાં ઇલેક્ટ્રોન થ્રીપીમાં દાખલ થતો. યાદ આવ્યું ને તમને? આ આ જે છે થ્રીપીમાં દાખલ થતો, મુખ્ય ક્વોન્ટમ આંક વધારે હતો. આમાં અપાકર્ષણ, વધારે હતું ને આમાં અપાકર્ષણ ઓછું હતું, વધારે હતું એટલે આકર્ષવાની ક્ષમતા ઓછી હતી. ટૂંકમાં આકર્ષવાની ક્ષમતા, આકર્ષતા એટલે આ ઇલેક્ટ્રોન એફિનિટી, અને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી એટલે ઇલેક્ટ્રોન પ્રાપ્ત કરીએ ત્યારે મુક્ત થતી ઊર્જા. એ જ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, એ જ ઇલેક્ટ્રોન એફિનિટી કહેવાય, પણ મૂલ્ય બદલાય બસ, નવું કાંઈ નથી. પણ એને પરફેક્ટ માપવાનું, પરફેક્ટ જોવાનું એ આપણે જોઈએ છે. ચાલો, તો ઇલેક્ટ્રોન આકર્ષતા એટલે શું? ખરેખર ઇલેક્ટ્રોન આકર્ષતા, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી અને ઇલેક્ટ્રોન એફિનિટી એ બે વચ્ચેનું સંબંધનું સૂત્ર છે delta E G H is equal to minus E A minus phi by two R T. Phi by two R T. તમે કહો સર આ શું છે? આ જે છે આ બેના મૂલ્ય મેળવવા માટેની વાત છે. પણ ઇલેક્ટ્રોન એફિનિટી છે ને એ ઝીરો કેલ્વિન તાપમાને જ મેળવવામાં આવે છે. ટી બરાબર ઝીરો હોય ને ત્યારે જ ઇલેક્ટ્રોન એફિનિટી લેવામાં આવે છે. એટલે ટી બરાબર ઝીરો હોય તો minus phi by two phi by two R T કેવું થઈ જાય? ઝીરો થઈ જાય. તો ટી બરાબર ઝીરો હોય ત્યારે તમે શું લખી શકો? ડેલ્ટા ઈજીએચ, ઈજીએચ એ બાકી રહી ગયું, E G H is equal to minus E A લખી શકો, કેમ કે આ પદ ઝીરો થઈ જાય. એટલે આવી રીતે આવશે જોજો બરાબર, delta E G H is equal to minus E A. એટલે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય છે એ જ ઇલેક્ટ્રોન આકર્ષતા છે, પણ ચિહ્ન અલગ છે. આનું મૂલ્ય ધન હોય તો આનું ઋણ, અને અહીંયા ઋણ લઈ જાઓ તો બે ટૂંકમાં ઉલટા છે. આ ધન હશે તો ઋણ ને ઋણ હોય તો ધન, ઉલટું મૂલ્ય આવશે, ખ્યાલ? એટલે આટલી જ વસ્તુ ડિફરન્ટ છે. ફોર એક્ઝામ્પલ ક્લોરીન છે, ક્લોરીન એક ઇલેક્ટ્રોન મેળવે છે અને સીએલ માઇનસ બનાવે છે, તો એની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય કેટલું છે? તો ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય માઇનસ ત્રણસો ને ઓગણપચાસ છે કિલો જૂલ પ્રતિ મોલ. ઓક્સિજન એક ઇલેક્ટ્રોન મેળવે છે અને ઓ માઇનસ બનાવે તો એની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય કેટલું છે? માઇનસ એકસો ને એકતાલીસ કિલો જૂલ પ્રતિ મોલ. બધા જ મૂલ્ય યાદ રાખવા જરૂરી નથી, ફરી એક વખત કહું છું, પણ યાદ મેં તમને કીધું ને ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને સલ્ફરવાળું એ થોડાક યાદ રાખો તો વારંવાર આવે છે અને અપવાદ ઘણા છે એટલા માટે કહું. ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્ય એટલા છે બેનના. તો આની તમને ઇલેક્ટ્રોન એફિનિટી પૂછે તો ઇલેક્ટ્રોન આકર્ષતા પૂછે તો એ કેટલી હશે? ઇલેક્ટ્રોન આકર્ષતા, ઇલેક્ટ્રોન એફિનિટી તો બહુ સિમ્પલ છે. આની ત્રણસો ને ઓગણપચાસ કિલો જૂલ પ્રતિ મોલ અને આમની આવશે એકસો ને એકતાલીસ કિલો જૂલ પ્રતિ મોલ.
આટલું થઈ જશે. ખ્યાલ આવ્યો? હા, અહીંયા પ્લસ આવી જશે, અહીંયા પ્લસ આવી જશે. ઇલેક્ટ્રોન જે છે, આ ઇલેક્ટ્રોન એફિનિટી જે છે એ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્ય કરતાં ઉલટું હોય. એટલે કે આની આકર્ષવાની તાકાત આટલી છે, આની આકર્ષવાની તાકાત આટલી છે. એફિનિટી ઇલેક્ટ્રોન આકર્ષકતા, ખ્યાલ આવે ને? ઇલેક્ટ્રોન બંધુતા પણ કહેવામાં આવે છે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીને. એટલે આ ઇલેક્ટ્રોન એફિનિટી વાળો ટોપિક બહુ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ ધ્યાન રાખજો. ઇલેક્ટ્રોન એફિનિટી એટલે ખરેખર મેઇન સૂત્ર આ છે, E G S is equal to minus E upon phi by two R T. Minus phi by two R T, પણ તાપમાન ઝીરો હોય એટલે આ ઝીરો તો આટલું જ થઈ જાય છે. તો કોઈ પણનું ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય હોય એના કરતાં વિરુદ્ધ શું હોય? Electron affinity. For example હું તમને એમ કહી ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી છે, બરાબર છે, એ નિયોનની લઈ લો. ચાલો, નિયોન નિયોન છે ને એની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય પ્લસ એકસો ને સોળ છે કિલો જૂલ પર મોલ. એટલે કે નિયોન ઇલેક્ટ્રોન મેળવે ને ત્યારે ઉર્જા ગુમાવશે ને, એ કે મારે જરૂર જ નથી. ઉલટાની એને ઉર્જા આપવી પડે આપણે, એટલે પોતે શોષણ કરશે આટલું, ત્યારે ઇલેક્ટ્રોન મેળવે. તો એની ઇલેક્ટ્રોન એફિનિટી કેટલી થાય? આ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી છે, તો એની ઇલેક્ટ્રોન એફિનિટી, ઇલેક્ટ્રોન આકર્ષકતા માઇનસ એકસો ને સોળ. ખ્યાલ આવ્યો? માઇનસ એકસો સોળ એટલે મેળવવાની જરૂર નથી એને, નેગેટિવમાં છે, આકર્ષવાની ક્ષમતા નેગેટિવમાં છે. ખ્યાલ આવ્યો? આ રીતે આવશે. એટલે ઇલેક્ટ્રોન આકર્ષકતાને બરાબર તમે સમજો. જ્યારે પરમાણુ એકથી વધુ ઇલેક્ટ્રોન મેળવે ત્યારે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય જે છે એ ધન હશે. ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ધન એટલે હમણાં જ આપણે વાત કરી, એક ઇલેક્ટ્રોન મેળવે ને, આપણી બધી મૂલ્યો જોયા ને, એક ઇલેક્ટ્રોન મેળવે તો હતા. ફોર એક્ઝામ્પલ ઓક્સિજન એક ઇલેક્ટ્રોન મેળવે છે તો એની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય માઇનસ એકસો ને એકતાલીસ કિલો જૂલ પ્રતિ મોલ છે, પહેલો ઇલેક્ટ્રોન મેળવો ત્યારે. કેમ કે આ વખતે એના કેન્દ્રમાં આઠ પ્રોટોન હતા અને આઠ ઇલેક્ટ્રોન હતા, આવું હતું. પણ હવે શું થઈ ગયું? આઠ પ્રોટોન અને નવ ઇલેક્ટ્રોન થઈ ગયા. એટલા માટે હવે આઠ પ્રોટોન છે અને નવ ઇલેક્ટ્રોન છે, બરાબર, એક વધારે છે. અને હજુ એક મેળવે તો આઠ પ્રોટોન અને દસ ઇલેક્ટ્રોન થઈ જાય. તો તો આમાં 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 શું થાય? ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ વધી જાય. તો નવાન કે હવે તારી જરૂર નથી ભાઈ, હવે એક મેળવી લીધો થઈ ગયું, નવો મેળવશે એટલે તાકાત નથી મેળવવાની, મેળવવાની જરૂરિયાત નહીં રાખે બહુ. એટલે કે મેળવવો હોય તો ઉર્જાનું મુક્ત નહીં કરે, કારણ કે પહેલાંમાં તો ઇલેક્ટ્રોન એક મેળવો ત્યારે આટલી ઉર્જા મુક્ત કરી, પણ પાછો એક ઓલરેડી મેળવો અને હજુ એક મેળવે છે ત્યારે ઉર્જા હવે મુક્ત નહીં કરે, ઉર્જાનું શોષણ કરશે. એ ત્યારે પ્રાયોગિક મૂલ્ય આપ્યું છે, આનું પ્રયોગ કરીને લીધું છે કે પ્લસ આઠસો ને ચુમ્માલીસ કિલો જૂલ પર મોલ છે.
કે દ્વિતીય ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, પહેલો ઇલેક્ટ્રોન મેળવે ત્યારે આટલી ઉર્જા મુક્ત કરે છે, પણ ઓક્સિજન બીજો ઇલેક્ટ્રોન મેળવે ને ત્યારે ઉર્જા મુક્ત નહીં કરે, ઉલટાનું શોષણ કરે. કેમ કે અહીં અપાકર્ષણ વધી ગયું. એટલે કોઈ પણ પરમાણુ પહેલો ઇલેક્ટ્રોન મેળવે ત્યારે ઉર્જા ભલે મુક્ત કરતો હોય, પણ બીજો મેળવે ત્યારે મુક્ત કરશે નહીં, ત્યારે તો શોષણ જ કરશે. એટલે જ્યારે એકથી વધારે ઇલેક્ટ્રોન મેળવે, એકથી વધુ ઇલેક્ટ્રોન મેળવે ત્યારે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ધન હોય. એટલે કે ફાઇનલી આ બેનો સરવાળો કરીએ તો શું થાય? આ બેનો સરવાળો આપણે કરશું, અહીંયાથી આ થોડીક વાર માટે કાઢી નાખો, બરાબર છે. સરવાળો કરશું તો આવું કંઈક થશે કે oxygen plus two electron it gives O two minus, એટલે એક સાથે બે ઇલેક્ટ્રોન મેળવા. તો આ જે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય જે છે, ડેલ્ટા ઇજી એચનું મૂલ્ય જે છે, ટોટલ આ જે છે આ માઇનસ છે ને આ કેવું છે, પ્લસ છે, તો આ મૂલ્ય ધન આવશે. એટલે કે જ્યારે એક સાથે બે ઇલેક્ટ્રોન મેળવે ત્યારે એનું મૂલ્ય ધન આવે. ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનો આ બેનો સરવાળો જે છે એ ધન થવાનો છે. ખ્યાલ આવ્યો? આ આંકડા નથી યાદ રાખવાનો દોસ્ત, પણ આ તો સમજાવવા માટે આપ્યા છે મેં તમને. એટલે પહેલો ઇલેક્ટ્રોન મેળવે ત્યારે કદાચ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ઋણ હોય, પણ બીજો મેળવે ત્યારે ઋણ નહીં હોય, ધન જ હશે. ખ્યાલ આવ્યો? હા, હજી એક વસ્તુ એક્સ્ટ્રા કે એને પહેલો ઇલેક્ટ્રોન મેળવો ત્યારે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ધન હતું, બરાબર છે. એટલે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી આટલી હતી, તો એની electron affinity electron affinity plus એકસો ને એકતાલીસ કિલો જૂલ પર મોલ, ખ્યાલ આવ્યો? અને આની ઇલેક્ટ્રોન એફિનિટી માઇનસ આઠસો ને ચુમ્માલીસ, ઓકે, કિલો જૂલ. આમાં એકમ નહીં લખો, આકર્ષતા છે, એકમને લખવાની જરૂર નથી. ઓકે, એ ઇલેક્ટ્રોન આકર્ષતા છે ને એની અંદરથી આપણે એકમ ઉડાડી દઈએ છીએ. ચાલો, થઈ ગયું. એટલે આ ઇલેક્ટ્રોન આકર્ષતા જે છે નેગેટિવમાં જઈએ, આકર્ષવાની ક્ષમતા, એટલે મેળવશે નહીં. તો આવા બધા પોઈન્ટ છે. આ બધી વસ્તુ જે ડબલ ઈ નીટમાં આવે છે દોસ્તો, એટલે આને પરફેક્ટ અને બહુ બેસ્ટ રીતે યાદ રાખો તમે. ચાલો હવે આપણે અપવાદ જોઈએ થોડાક. પહેલાં આ અપવાદ જોતા પહેલાં જોજો બરાબર, પહેલાં રેગ્યુલર ખબર હોવું જોઈએ. મેન વસ્તુ અપવાદ તરફ આપણે જઈએ છીએ, હમણાં જ જઈએ છીએ, ખ્યાલ આવ્યો? પણ આ વસ્તુ તમને પરફેક્ટ ખબર હોવી જોઈએ કે આવર્તમાં ક્યાં જાવ, ડાબી બાજુથી જમણી બાજુ, તેમ કદ શું થતું જાય, નાનું. કદ નાનું થતું જાય તેમ ઇલેક્ટ્રોન મેળવવાની તાકાત વધી વધતી જાય, તેમ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું ઋણ મૂલ્ય વધે. ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું ઋણ મૂલ્ય વધતું જાય, ડેલ્ટા ઈ જી એચ જે છે એનું ઋણ મૂલ્ય વધે, મૂલ્ય વધે, ઋણ મૂલ્ય વધે તો તમને ખબર છે ઇલેક્ટ્રોન એફિનિટી શું થાય, વધે, એટલે એનું ધન મૂલ્ય વધે. એટલે આમ આવર્તમાં ક્યાં જાવ, ડાબાથી જબા તરફ જાવ, આવર્તમાં આવર્તમાં તેમ ન્યુક્લિયર ચાર્જ, કેન્દ્રીય વીજભાર વધે તેમ ઇલેક્ટ્રોન એફિનિટી વધે. આમ જાઓ તેમ ઇલેક્ટ્રોન એફિનિટી વધે. ક્યાં? લી બે બો કા ના ઓ ફ ની, નિયોનને તો ગણવા. આમાં અપવાદ તો છે, દુકાન છે અપવાદની, એ તો મારે તમને દેખાડવાની છે, એટલે પહેલાં નોર્મલ વાત કરી. આમ જઈએ તેમ ઇલેક્ટ્રોન મેળવવાની તાકાત વધે. ચાલો અપવાદ હમણાં જોઈએ છે અને સમૂહની વાત કરીએ. સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ છે, એટલે કે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન. આમ જાઓ તેમ આ જે છે આની ઇલેક્ટ્રોન એફિનિટી જે છે ઘટે છે. આની ઇલેક્ટ્રોન એફિ આની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી આટલી છે, તો ઇલેક્ટ્રોન એફિનિટી કેટલી છે આની? ત્રણસો ઓગણપચાસ, ત્રણસો પચીસ, બસો પંચાણું. ઇલેક્ટ્રોન એફિનિટી ઘટે છે. ઇલેક્ટ્રોન એફિનિટી શું થાય? ઘટે છે. સમૂહમાં ઉપરથી નીચે જઈએ, પણ અપવાદ જોવાનો બાકી છે. જનરલી એવું છે, આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જઈએ તેમ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું ઋણ મૂલ્ય ઘટે, સોરી ઋણ મૂલ્ય વધે, અથવા તો ઇલેક્ટ્રોન એફિનિટી વધે, ઇલેક્ટ્રોન આકર્ષકતા વધે. સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તેમ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું ઋણ મૂલ્ય ઘટે અથવા ઇલેક્ટ્રોન એફિનિટી ઘટે છે, એવું કહેવાય. ચાલો તો અપવાદ જોઈએ, મેન વસ્તુ એ છે. ચાલો આવર્તની અંદર અપવાદ, આવર્ત એટલે આમ જઈએ છે તેમ. જોજો પરફેક્ટ અને બહુ મસ્ત છે. હવે મેઇન જે ડબલ નીટના ટાર્ગેટ પર આપણે પહોંચ્યા છીએ, એટલે પરફેક્ટ યાદ રાખજો. આવા અઘરા પ્રશ્ન પૂછી નાખ્યા છે. તમે એમ વિચારી લો કે આમ જે તેમ ઋણ મૂલ્ય જે છે વધતું જાય છે, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું ઋણ મૂલ્ય તમે ધબા ધબી ધબા ધબી આ લખી નાખો અને તમને મગજમાં એવું હોય કે આ દોસ્ત આ બે અપવાદ છે, મને ખબર છે, આ બેરિલિયમ અને નાઇટ્રોજન, એટલે પણ એ બે અપવાદ સિવાય બીજી વસ્તુ પણ છે એ ઓપ્શનમાં આપ્યું હોય, એટલે અઘરું પેપર કાઢવું હોય, થોડુંક મીડિયમ કરતાં અઘરું, અતિશય અઘરું નહીં, થોડુંક અઘરું કાઢવું હોય તો આ પ્રકારના પ્રશ્ન પૂછે, કન્ફ્યુઝ થઈ જાય સ્ટુડન્ટ. એટલે બરાબર ધ્યાન આપો તો મસ્ત રીતે તમને યાદ રહી જાય કે આની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ડેલ્ટા ઈજીએચ મૂલ્ય ધન હોય, આની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ધન હોય, આનું તો ધન હતું જ, આનું તો બહુ વધારે, આ કે મારે મેળવવો જ નથી, એટલે મેળવવાની વૃત્તિ છે જ નહીં. તો આની ઇલેક્ટ્રોન એફિનિટી એટલે મેળવવાની તાકાત, આકર્ષતા સૌથી ઓછી, તો સૌથી ઓછી કોની આવશે? નિયોનની, બરાબર છે. એના કરતાં વધુ આ બેમાં. આ કે મારી પાસે પી કક્ષક જે છે ને એ અર્ધપૂર્ણ ભરાયેલી, એટલે ઘણી સ્થાયી કહેવાય, વધારે સ્થાયી કહેવાય. આ કે મારી પાસે એસ કક્ષક પૂર્ણ ભરાયેલી છે, પણ હું તમને કહી દઉં આ વધુ સ્થાયી કહેવાય, પી કક્ષક પૂર્ણ, કારણ કે આની પાસે એસ કક્ષક તો પૂર્ણ ભરાયેલી છે જ, પી કક્ષક અર્ધપૂર્ણ છે નાઇટ્રોજન પાસે, એટલે આ વધુ સ્થાયી છે, એટલે આ મેળવશે નહીં. એટલે એના પછી આ આવશે આકર્ષતા, ઇલેક્ટ્રોન આકર્ષવાની તાકાત, ઇલેક્ટ્રોન એફિનિટી, આને છે જ નહીં, મારે જરૂર જ નથી કે અષ્ટપૂર્ણ છે. એના પછી આ કે મારે અર્ધપૂર્ણ છે, મારે જરૂર નથી, પણ આના કરતાં આની ઇલેક્ટ્રોન એફિનિટી થોડીક કહેવાય વધારે, એના કરતાં વધુ બેરિલિયમ.
થઈ ગયું. હવે લાઈનમાં ગોઠવી દો, હવે લાઈનમાં ગોઠવી દો. કોણ આવશે? લિથિયમ વધ્યા તે લિથિયમ, પછી બોરોન, પછી કાર્બન, પછી ઓક્સિજન, પછી ફ્લોરિન. થઈ ગયું. હજી બાકી છે. આને તો કહેવાય અપવાદની અંદર અપવાદ. હવે હજુ એક ઇલેક્ટ્રોન રચના જુઓ દોસ્ત, અહીંયા ઇલેક્ટ્રોન રચના આ આ આ છે ને લિથિયમ અને બેરિલિયમ જે છે, બેરિલિયમ અહીંયા સુધીના ત્રણ તો અપવાદ હતા જ, આને ત્રણ અલગ કાઢી નાખ્યા. આ નિયોન, નાઇટ્રોજન અને બેરિલિયમ. હવે આની ઇલેક્ટ્રોન એફિનિટી થોડીક વધારે છે આના કરતાં. કેમ એવું કે આની ઇલેક્ટ્રોન રચના આવી છે one S two two S one. એક ઇલેક્ટ્રોન મેળવે તો એક ઇલેક્ટ્રોન મેળવે તો શું બનાવે? One S two two S two. આ પૂર્ણ બની ગઈ કે નહીં? બરાબર છે ને? લિથિયમ જો એક ઇલેક્ટ્રોન મેળવે તો એસ કક્ષક પૂર્ણ ભરાઈ ગઈ, તો થોડીક સાઈ થઈ ગઈ, તો બોરોન કરતાં જલ્દી ઇલેક્ટ્રોન મેળવી લેશે. આ બોરોનમાં શું થાય? એક ઇલેક્ટ્રોન મેળવે ને તો બોરોનનો પરમાણુ ક્રમાંક જે છે પાંચ છે, બરાબર છે? તો એની ઇલેક્ટ્રોન રચના one S two two S two two P one છે, અને એક ઇલેક્ટ્રોન મેળવે તો one S two two S two અને ટુ પી ટુ થઈ જાય. તો આ તો આ કંઈ અર્ધપૂર્ણ નથી ને પૂર્ણ નથી, કોઈ મેળ જ નથી. એટલે આની મેળવવાની વૃત્તિ ઓછી, પણ આની મેળવવાની વૃત્તિ વધારે છે. ઇલેક્ટ્રોન આકર્ષકતા વધારે છે, ખેંચવાની ક્ષમતા વધારે, કેમ કે પૂર્ણ કક્ષક થઈ જાય ને મેળવે તો, એટલા માટે આની ઇલેક્ટ્રોન એફિનિટી વધારે છે. કોની? લિથિયમની. એટલે નવો ક્રમ આવશે. ફરી વખત લિથિયમને અહીં આગળ લઈ લો, એટલે ફાઇનલી ક્રમ શું થશે? આ ત્રણ તો અપવાદ હતા, કોણ કોણ? નિયોન, પછી નાઇટ્રોજન, પછી કોણ હતો? બેરિલિયમ. આ ત્રણ તો હતા જ. પછી આને આગળ જવા દો, એટલે અહીંયા કોણ આવશે? બોરોન, પછી લિથિયમ, બોરોન પછી લિથિયમ, પછી કાર્બન, ઓક્સિજન અને ફ્લોરિન. કાર્બન, ઓક્સિજન અને અહીંયા ફ્લોરિન આવે છે અહીંયા. એટલે આમ અપવાદની અંદર અપવાદ છે. બહુ આમ જોઈએ તો સિમ્પલ છે. જો હું સહેલું બનાવી દઉં, લી બે બો કાના ઓફની આવું આવડે, થઈ ગયું. સૌથી ઓછી ઇલેક્ટ્રોન આકર્ષવાની ક્ષમતા કોની? નિયોનની. નિયોન, પછી નાઇટ્રોજન, પછી બેરિલિયમ. ત્રણ મૂકી દીધા. પછી રેગ્યુલર જોઈ જોઈને લખ નાખો, લી બે લિથિયમ, પછી બેરિલિયમ, કાર્બન, ઓક્સિજન, ફ્લોરિન અને નિયોન. આ જોઈ જોઈને લખ નાખો. આમ આ ગોખવાની જરૂર નથી કોઈ પણ, ખ્યાલ આવ્યો? પછી લિથિયમને આગળ લઈ લો બોરોનથી, થઈ ગયું કામ. એટલે આ ફાઇનલ ક્રમ મળ્યો. આ ફાઇનલ ઇલેક્ટ્રોન એફિનિટીનો ક્રમ છે. ઇલેક્ટ્રોન એફિનિટી, ઇલેક્ટ્રોન આકર્ષતા આ પરીક્ષામાં પૂછાય છે દોસ્તો. એટલે આવી તૈયારી કરો તો તમે રેન્કરની અંદર આવો. મીડિયમ એવરેજ સ્ટુડન્ટ મીડિયમથી હોશિયારની એકદમ રેન્કરની અંદર આવો જો છો, બરાબર છે? આવી બેસ્ટ પ્રિપેરેશન કરો તો કામ થઈ જ જાય. ચાલો, સમૂહમાં આપવા, સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ છે તેમ ઇલેક્ટ્રોન આકર્ષવાની ક્ષમતા ઘટતી જાય છે. ઇલેક્ટ્રોન એફિનિટી જે છે એ ઘટતી જાય, આકર્ષવાની ક્ષમતા જે છે. પણ તમને ખબર છે આ બીજો છે ને એની આકર્ષવાની ક્ષમતા છે ને આની કરતાં વધારે હોય.
હમણાં જ આપણે અપવાદ જોયું હતું ને, ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન વાળામાં, બરાબર છે? ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન. આ બીજાની છે ને આ વધારે હતી, એટલે બસ આવું જ કામ કરી નાખવાનું. બીજાની થોડીક વધારે લઈ લેવાની, ખ્યાલ આવે ને? તો બીજાની ઇલેક્ટ્રોન આકર્ષવાની ક્ષમતા વધારે, એટલે સૌથી વધુ કોની? સિલિકોન, પછી કાર્બન, ઘટતી જાય, ઇલેક્ટ્રોન એફિનિટી ઘટતી જાય, પછી જર્મેનિયમ, પછી ટીન અને પછી લેડ. આ જોઈ જોઈને જ લખવાનું છે, ખ્યાલ આવ્યો ને? જોઈ જોઈને લખવાનું છે. આમ જઈએ તેમ ઇલેક્ટ્રોન એફિનિટી ઘટતી જાય, પણ સૌથી વધુ કાર્બનની નહીં લખવાની, સૌથી વધુ સિલિકોનની, આમ આગળ લઈ લેવાનું. ઓકે, એના પછીનો સમૂહ, સમૂહ પંદર, નેપાળ, પાકિસ્તાન, ઓસ્ટ્રેલિયા, સબ ભિખારી. આમાં આને આગળ લઈ લેવાનું, તો સૌથી વધુ ઇલેક્ટ્રોન એફિનિટી કોની થઈ? ફોસ્ફરસ. પછી કોની આવશે? નાઇટ્રોજન. પછી કોની આવશે? આર્સેનિક. પછી કોની આવશે? એન્ટીમની. ને પછી કોણ આવશે? બિસ્મથ. આ એક અપવાદ. એના પછી આમાં ખાસ ધ્યાન રાખવાનું, આને હું છેલ્લે લઉં, થોડુંક અલગ છે એટલે ખ્યાલ આવ્યો? આને આગળ લઈ લેવાનો એક સ્ટેપ, ખ્યાલ આવ્યો? એટલે અહીંયા શું કરશું આપણે? સૌથી વધુ કોણ? ક્લોરીન, એના પછી ફ્લોરિન, પછી બ્રોમિન અને પછી કોણ? આયોડિન. આમાં છેલ્લું તત્વ એસ્ટેટિન ને પોલોનિયમ નથી લીધું, કેમ કે રેડિયો સક્રિય છે, એની વાતો નહીં કરવાની જરૂર નથી કોઈ. ચાલો, એ રેડિયો એક્ટિવ છે, એની રાસાયણિક પ્રક્રિયા ન થતી હોય, થતી હોય તો બહુ ઓછી હોય ને આપણે ન હોય અભ્યાસક્રમમાં. ક્લોરીન, ફ્લોરિન, બ્રોમિન અને આયોડિન. તો આ જે છે એક સ્ટેપ આગળ લઈ લેવાનું, એટલે કે આની ઇલેક્ટ્રોન એફિનિટી જે છે આ સૌથી વધુ કોની છે? ક્લોરીનની. પછી આ ઘટતી જાય, ઘટતી જાય, ઘટતી જાય, બરાબર છે? એટલે કે પણ આ કેસની અંદર, એટલે કે આ જે છે ને, હું તમને એમ કહીશ કે આ કાર્બન છે ને એક સ્ટેપ પાછળ આવી જતો, નાઇટ્રોજન એક સ્ટેપ અહીંયા આવી જતો, એટલે સૌથી પહેલાં સિલિકોન, પછી કાર્બન, પછી આમ લખતા સિલિકોન પછી કાર્બન. આમાં એમ જ થતું, ફ્લોરિન એક સ્ટેપ નીચે આવી જતો હતો. ઇલેક્ટ્રોન એફિનિટી સૌથી વધુ ઓછી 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 ઓછી. આમાં ઓક્સિજન છે, બહુ ખાસ અને ખાસ ધ્યાન રાખો, ઓક્સિજન છે એક સ્ટેપ નીચે નહીં આવે, અહીંયા છેક આવી જશે, અહીંયા અહીંયાથી કહી દઉં તો એ ચાલે, ખ્યાલ આવ્યો? ઘણો બધો નીચે આવી જશે અહીંયા. એટલા માટે આની ઇલેક્ટ્રોન એફિનિટી સૌથી વધુ કોની? સલ્ફર, પછી કોણ આવે? સેલેનિયમ, પછી ટેલ્યુરિયમ અને પછી ઓક્સિજન લેવાનો છે. ખ્યાલ આવ્યો? એટલે ઓક્સિજનને છેલ્લે મૂકી આવવાનો છે. આમાં ખાલી આમ એક જ સ્ટેપ આમ ઉપર લઈ લેવાનો, આમ ફ્લિપ કરી નાખવાનો. ખ્યાલ આવ્યો? એટલે આ સમૂહમાં ઇલેક્ટ્રોન એફિનિટી નીચે તરફ જઈએ તેમ ઘટે, પણ બીજાની સૌથી વધુ, બીજું તત્વ હોય ને એની સૌથી વધુ હોય, પણ આમાં ઓક્સિજનની સૌથી નીચે નાખી દેવાની છે. એટલે આવી બધી વસ્તુ પૂછે. આ ઓપ્શનમાં આપ્યું હોય ઓક્સિજન અહીંયા મૂક્યો હોય એમ છોકરા કન્ફ્યુઝ થઈ જાય. એટલે આવી બધી વસ્તુ તમે યાદ રાખો, ખાસ ધ્યાન રાખો. ચાલો, એ ઇલેક્ટ્રોન એફિનિટીનો ક્રમ હમણાં આપણે લખ્યો તે છે. સિલિકોનને આગળ લઈ લીધો છે, હમણાં મેં જે લખાયો છે તે આ બાજુ લખ્યો હતો ને અહીંયા તે જ છે. ખ્યાલ આવ્યો? અહીંયા ફોસ્ફરસને આગળ લઈ લીધો, અહીંયા જોજો બરાબર, સલ્ફરને આગળ લઈ લીધો, અહીંયા કાર્બનને જે છે અહીંયા થોડોક મૂકી દીધો, તો નાઇટ્રોજનને પાછળ મૂકી દીધો, ઓક્સિજનને છેલ્લે મૂકી આવ્યા, જો છે કે નહીં? અહીંયા ક્લોરીનને આગળ લઈ લીધો અને ફ્લોરિનને અહીંયા વચ્ચે મૂકી દીધો. ઓકે, આમ જઈએ તેમ ઇલેક્ટ્રોન એફિનિટી ઘટતી જાય છે. ખ્યાલ આવ્યો? એટલે આ વસ્તુ તમારે યાદ રાખવાની છે દોસ્તો. ઇલેક્ટ્રોન એફિનિટી જે છે બહુ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. મેં જેટલા અપવાદ કરાવ્યા તે મસ્ત રીતે અને બેસ્ટ રીતે પ્રિપેર કરો અને નોટની અંદર લખી લો, કારણ કે એક્ઝામની અંદર ડિફિકલ્ટ પેપર નીકળે અથવા મીડિયમ પેપર નીકળે તો ફટાફટ આન્સર તમે આપી શકો છો આરામથી. ઓકે, ચાલો, thank you.